ઓલું નરું ફરવા જવાનું આપણે નરું લેસન આપ આપ કરે છે, તમ કરવાનું બધું.
જઈને કરીને જવાનું વળી એમાં શું?
હળા એમાં થાકી જવાય, એટલે પ્રવાસમાં ફરવાનું શું પછી?
તે થાકી તો જવાય, પણ વહેલા સુઈ જશું, પછી આ પ્રવાસી નાઈને કરશું લેસન.
હા, કરશું તે ભાઈ.
બસ તો ઇત્તે માહિરી હજુ આયા નહીં, ક્યાં રહી જશે ઘર? ક્યાં દેખાતા નહીં.
દેખાતા નહીં. એમને ફોન કર્યો તો મેં કરે
ચેક જ્યાં ના આવશે હમણાં.
દેખાતા જ નહીં.
આ તો ન્યારો બહુ લેસન આલી મને, સાચું કહું. તો ભોળા ભાઈ શું કરશું તમે બેન ને તો કીધું.
પેલા બે આવે એ જ નહીં ને માહિરી નિત્યો એ જ લાગે હ.
હોવે, એ જ લાગે હ. આ એ તો જો
એટલે શું કહેતા હતા?
ભણા ક્યાં ના આવો તમે?
એટલે આમ જતા
આપણા પ્રવાસ ની તૈયારી નહીં કરવાની?
એ શું કરાય?
શું કરાય? હજુ લેસન એ ચીડું બાકી હે.
અમારે બાકી છે ને, અમારે ચેલું અબી આલે આજ આલ્યું અમને.
અમારે બાકી.
આ તે લખવા નહીં કેટલું બધું હ.
એટલે પ્રવાસ જઈને આવીને લખી દેશું.
હા તે હાલો, પ્રવાસ ની તૈયારી નહીં કરવાની?
શું આવ્યું? એને
હા હા તા
એના બીજા દિવસે તો પ્રવાસ નહીં આવવાનું હોય, એટલે તમે ચિંતા કરશો બધું લેસન બેન ચેક કરશે,
એટલે ના કર પડે, એ બસમાં લઈ જવાના ચોપાળ લેવા ચા.
બધું ચેક કરે. હું
હા ના હોય તો એવું કરવાનું, એમાં શું?
હા,
બસ બસ આપણે એક ફરશો કે લખશો?
એટલે આ જો અહીં જઈએ આપણે વિરુગામ, એટલે અહીં લેસન આમ હુઈ જાય ને બધા, એટલે લેસન કરવાનું આપણે શાંતિ.
લખશું.
શું હોય જાય?
આયો તો બેહો અહીં, બે જણો બેહો. હરખો બેજે ને કે પડે શું ને, નકર પ્રવાસ જવાનું પછી
ઓવા આટલું
ઓવે, પૈસા પેલા, હા, અને પૈસા પેલા પાછા લેવા પડશે.
પડશે તો ખોટું વાગી જશે. સુજય ઠાકોર જબરો ફેમસ થઈ ગયો, જબરો ગીત ગાય ને.
ઓવા હું કહું
હા ગાય હે તને એક.
ઉભર ઉભર ઉભર. અચ્છા, ભલે બાઈક વાલે ભૂલી જાય.
અરે આવડે અલે આ રૂડી ના રંગીલી રે વાલા તારી બાંસળી રે.
હે
પોતાનું સુજય ઠાકોર નું ગીત આવડે બીજું?
ઓવે.
લે ગા તા એન.
હા તો ગાય.
ઓ તમારા નો મના હતા દીવાના.
હા હા
આમાં બહુ ગીત એવું થઈ ગયું. હાલો બેહી જાઓ તો પ્રવાસ નું પછી પેલું કરીએ આપણે.
હા બે જા. હા ફેન
હાલો
બોલો,
વાતો કરીએ ત્યાં પ્રવાસની તાન
હા ખબર છે પડતો ને
લારી વચ્ચે થાય ને
તો શું તમે શું કર્યું? તે શું કર્યું મારી પ્રવાસનું?
પ્રવાસનું આ લુગડા ને બધું ભર્યું જવાનું, પણ અમારે તો હજુ ભર્યું નહીં કશું.
ઓ મેં નહીં ભર્યું, મારે બાકી ભાડે વહેલું જવાનું પાહું.
ખાવાનું શું ભરવાના?
ખાવાનું શું કહે બેને શું કીધું? કશું લેવા નહીં કીધું.
હમ હા નાસ્તો તો કીધો ભરવો પડશે થોડોક, ભૂખ
પણ નાસ્તો તો ભરવો પડશે ને આપણે ખાવા માટે. હા, પૈસા
એટલે આ ના પાડી એટલે બેને નાસ્તો કરવાની.
લાગે ચેક નહીં કરવાનું.
પૈસા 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 કોણ કેટલા લાવવાના?
હા હા તો હોલ આવી દઈશ.
તું કેટલા લાવવાના?
મને તો ખબર નહીં, જે આપણે લઈશ.
હા, વારે તે એવું છે.
હા મને નહીં ખબર, મને જેટલા આપે એટલા લઈને આવીશ ઘરે.
અને પાણી તો લાવજો ખાસ, રણમાં જવાનું પાણી તો જોશે જ તે.
ઓવે હું તો એક બાટલો લઈ લઈશ મોટો દઈને.
હો
શું એક બાટલો એટલે ના ચાલે, આપણે ઈકન જતા જતા પીવું.
પણ મોટો ના ચાલે લેવરી છે.
પેલા ઠેલા આપણે ઠેલા લે તો ભર
હા, મોટો ચાલે.
હોવે
બાટલા લે.
ખાલી ઠેલો લે એની માં બાટલો મેલી આવવાનો.
હા,
અંદર લાવવાના એટલે અંદર ભરી દેવા થાય.
એટલે પણ લુગડા ને એવું પલળા નહીં બાટલા અહીં.
ચોકલેટ ચોકલેટ બહાર લેજો, ચોકલેટ ને લેજો એટલે ખાવા જઈએ.
હા,
આમાં બહુ પ્રવાસની વાત થઈ. હાલો, હજી પાઉ ઘરે જવાનું ને.
અને હારો બાજુ જઈએ.
હાલો,
એટલે ઓલા ડાંગીના ઢગલા કોના?
અને હો જો કેટલા
મોટા મોટા ઢગલા હજુ જ ખરી હા જો.
કોઈ દેખાતું નહીં આમ જો તો કોઈ દેખાય?
અને એ
એટલા બધા ઢગલા હ.
લે ડાંગર હારી હો.
ડાંગેરી મસ્ત છે,
ડાંગેર તો હારી જ છે.
હેડો ઉઠાવી છે.
કોઈ દેખાતું નહીં.
ના ના નહીં ઉઠાવી. હા ને હા બાજુ આપડે આગળ બેન મારશે હમણાં.
હેડો, આપણે આપણું નામ આવશે તો હાલો. અને આ તો કોકે એમને મહેનત કમાઈ હોય અને વાય હોય પછી આ ડાંગર આવી જાય.
ઓ અને પૈસા ચેટલા અંદર નાખ્યો હોય પડે.
આવો
ના ખોટ જાય, ખોટ જાય, આપણે થોડી ખબર બચે રાખને.
આપડે કરાય નહીં ચોરી અને પાઈ
બચારાની ચોરી ના કરાય. માડ બાડ ઉગા આડા.
બેને ના પાડી ચોરી કરવાની. હેડો ને હાર બાજુ.
એક તો આ મા બાપના સંસ્કાર પેલા.
જો જો આ ચારું, અલે આ જારું તો જો.
આ લગભગ આપણે પેલા ભાઈબંધ જયદાલી લાગે નહીં?
હો ઓલા જયેલા નીચે લાગે હ. અને આ બાજુ કોની જોઈ લે.
હા, ખબર નહીં,
એની જ લાગે ભાડા હું
આ યાર તાના
યાદ નહીં યાર.
આમ જો તો અંદર ભોંડે એવું હોય ને ભોંડે આઈને
આવા હાર આઈ જા એમ ના આઈ જા.
મારી તો ફાટો મને વચ્ચે આલો.
અલે શું બોલ્યો? જલ્દી ના આવો લે. લે ના
હારું વચ્ચે આવશે.
લે ઓલું શું હતું? ઓલું શું હતું?
હાલા ચેવું હતું, ચેવું કરતું તું?
ઓ તાણે હેડો તાને આપણે આપણે પ્રવાસ ની તૈયારી કરીએ તાન.
ઓ ખોટું કરડી જશે ને તો કઈક થશે. હેડો ને તમે, હેડો હેડો હેડો.
ઓ હેડો તાને પ્રવાસ ની તૈયારી કરીએ. હેડો.
આ રસ્તે તો નહીં જુઓ ચેવું ભોંડ્યું હતું. આ રસ્તે હેડો
ઓ
એટલે ભડા કઈડી બેડી જશે તો લોચા થશે,
એમ કરતા.
પડ્યા આવડું મોટું
ઓ
એ નહીં તમને ખબર હશે કે ભોંડું હોય બીજું કોઈ કે હોય
હતું.
અને ભોંડ્યું હોય તો બોલ.
હા પોણી જ હોય પડાવો મસ્ત.
અને ના હોય તો ભલા
અરે ભોંડ્યું તો તું પડ્યા,
હોવા પડા.
ભોંડું ના હોય.
મને ખબર હે ને.
અને આ રસ્તો હવે અહીંયા ના જોયો,
ઓય
હોવે ભયાનક ભયાનક અવાજ હતો, ભયાનક.
વચ્ચે જાય ને ઉલાડી નાખે બીજે ખેતરમાં.
ઓ જબરો અવાજ
શું હતું હોય?
હોવે હેડો
હતો શું?
હે હેલો
હમ ભોંડ્યું જોઈએ.
હેડો તાન હવે હેડો હેડો.
હેડો ઘરે હેડો.
આ રસ્તામાં જતા રહી.
હાલા બાર બાર બકી ના જબરું હતું નહીં. અરે ભોંડ્યું
હોવે
હોવે બે વાગે આવો પ્રવાસી જવાનું હોય રાતના.
એ એ રસ્તે તો જવા જ નહીં.
રાતના બે વાગે ના જવાય ને.
અને અમે એ રસ્તે તો જવા જ નહીં આપડે, નકર કઈડા પાહુ.
હોવે અને તને બીક નહીં લાગતી ને?
આમાં તાર પ્ર
એટલે ના, હું તો જતો રહીશ એ તો.
જતો રહીશ ને? એ હારું તાન
મન તો ભલા બીક લાગે પણ એમાં શું, આમાં જતો રે.
હવે મેં કોઈ બાઈક લે
ના ના ચાલશે, એમાં શું.
ઘરે ના જશો આપણે એકમ તાપડી કરીએ, વાત કરીએ પ્રવાસની.
ભાઈ ભલા બોલશે તો
એટલે ના બોલાય પણ તાપડી કરીએ પ્રવાસની.
ના ઉપાડી તો અમે બી ફોન કરી દઈશું.
એટલે ભડા અમારે તો હજુ ખાવાનું બાકી છે.
હોવે એટલે અમારે બાકી છે, અમારે નહીં બાકી.
ઓનલાઈન મંગાવું કઈ
ના માં નહીં ચાય ઓનલાઈન નહીં હારી.
હોવે અત્યારે ક્યાં આવો રાતનું પડા.
બધું આવી જાય.
હા
હું આ તો આપણી કરું બેઠા બેઠા. હેલો
હા વેણો.
આ પોંડી આવી તાવી વચ્ચે પોંડી આવી જાય પાડા બાઈક વાળા.
હોવે હા આગળ તાપડી કરીએ હેણો તાન.
તો આપણે થોડી બાઈક લઈ તો આપણે કરો.
હા બે ઘડીક રહી
હેલો બે
તો જબ્બર બીવરાયા બી જ્યાં જબ્બર. હવે આવશે તે આયા બંધ થઈ જવા.
તું કરી દીધી. આમાં આપણે હે ને જઈએ. અને જો પેલો તાપ જ છે, આપણે તાપની વાત કરતા હતા ને, તાપ જ છે.
હેણો હા હેણો તાપ લે દોડાય બધું.
હાલો તો તાપ જ છે. બે જણા બધા જઈએ.
આયા જો બીવરાયા તા આયા.
શું બોલતો હતો તું મનમાં મનમાં?
કશું નહીં તો કોઈ તાપવા આયા જો.
આપણે કોને બીવરાયા છે? પણ અમને તો જેવા બીવરાયા
હોવે
કોને
શી ખબર હાળા કંઈક હતું, ભોંડ્યું હતું.
વાંડ્યું હતું જારમાં પડે.
જારમાં બોડે હોય જ તે
તને છે ખબર કે જાનમાં ભોંડે હોતી?
હોય જ તે એટલે મને ખબર.
તમે બીવડાય તો એકદમ.
હા, તાણો
હોવે.
હોવા,
તને એવું જ લાગે પડા.
હા.
એવું છે. લાલમાં કઈ કાળું લાગે છે ને આ રીતે?
હમ.
ક્યાં ગયા તા તમે?
કોણ અમે આમ ગયા હતા, બીવરાય કોકે.
અમે આમ.
કોક હશે,
તને કોકના ઉપર શક પડે?
અત્યારે કે ભોંડ્યા ને કે કોક હશે?
એ તો હશે, કોક હશે.
હા,
હવે
તું જ નતો ને પછી
આ હજી મારો નીચે કેમ ખાલા આમ ઊંચું રહે ને?
હું નતો હલે,
મેં એકલો બેઠો, કોઈ હતું નહીં.
કોઈ હતું નહીં, પછી એકલો જ બેહું.
અમે તો પ્રવાસ ની તૈયારી કરતા હતા.
વાતો કરતા હતા
હા,
આમાં ક્યાં આવવાનું તે અમે આવીએ,
તે તમે તો ભણી રહ્યા, ઉતરી રહ્યા, પછી ક્યાંય ના આવો.
હા,
અમે તો ખેતી કરીએ
હા, બ ખેતી જ કરવાની તમારે.
કરો ખેતી.
એવું તો
ખેતી મજા આવે ખેતી કરવાની?
મજા આવે.
શું મજા આવે?
અમે તો બાર પાસ કરશું અમે તો.
કરો તમે તો શેતરમાં આવવાનું, શેતરમાં આવવાનું છે તમારે.
કરવાનું છે ને, પછી નોકરી કરવાની. શું શું
શું છે?
હા, અમે ના આવીએ, અમે શેતરમાં આવીએ જ નહીં બોલ.
બોલ, નોકરી કરી તો?
તમે આવવાના છો.
નોકરી વાળા, બિઝનેસ વાળા અમે માણસ
બિઝનેસ હોય તો હું જોઉં છો, બિઝનેસ કરો તમે
જોઈ લે હવે.
હા, જોજે
અમે પ્રવાસ નું નામ દઈએ છીએ, ફરવા જવાના ના ના બે
જોઈ લેજો. ક્યાં અમે દ્વારકા
બે જાને અમે.
કે જાજો ને. અમે તો નિશાળ મીન જવાના બધા, ચીવી મજા
હોવે,
તે અમારે ગાડી લઈને જવાનું.
આવે પડ્યા, ચીવી
બસમાં
અમે ચેવી આવે તા
બધા
મજા આવે ખબર હે?
મજા ગાડી લઈને
નાના નાના છોકરાને બધા જવાના એમને
બહુ મજા આવે.
અમે તો ડિસ્કો એવા કરશું ને, ટેપ એવી વગાડશું ને,
તે જજો જજો ને તે ગાડી લઈને
તું કોણ કોણ જવાના?
અમે તો જેટલા બધા નિહારે
કોણ કોણ
એ તો અમે જવાના.
જવાના બધા પડા,
કોણ કોણ? તાર મમ્મી બધા?
આખા દોઢસો ને હારે જવાના અમે તો.
હા,
હવે કઈ
અમે દસ જણા જવાના.
હા, દસ જણા.
તે
મજ
દસ જણા શું મજા
વધારમાં મજા આવે પડા,
હોવે.
આવે?
ઓછા કરતા વધારમાં જ મજા આવે તાણ.
બધામાં ના મજા આવે, કશું કશું ના મજા આવે.
નાસ્તામાં શું લઈ જવાનો?
એ તો લઈ લેવાનું વચ્ચે જ્યાંથી.
એમનો તો ના હોય, આપણે જ લઈ જવાનું.
આપડો થેપલો ને એવું લઈ જવાનું ના.
અમાર તો એ ખવડાવવાના હે પા. અને પછી વાત થઈ ગઈ કે પેલો એ ભોંડે હોય.
શું વાત કરો તમે?
અમે જે કરતા હોય તારે શું?
હા,
તે કરો વારું જે કરવું.
મન તો શક પડે આના પર. શું બોલો, શું બોલો તું?
હા, એ તો અમારી વાત.
અરે એમ બોલ્યો કે જબ્બર બીજે લાગો.
એટલે આને બીવરાયો,
મારો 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 લ્યો.
આને બીવરાયો રે. એટલે આમ આ
આ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
જરણામાં આપણે બે હતા, આપણે કરીએ એનો બદલો પછી લેશું જ આપણે.
આયા હતા ને હવે. કાલ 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 કાલ
હા હા, આવશે તે નહીં. અને વીસ રૂપિયા કુના એના જ નહીં ને.
અને
ઈ ના કાંઈ બંધ
આપણે શું, આપણે વાપરશું એમને બીવરાયો આપણને.
હવ દસ મારા.
હા, આપણે ભાગ પાડીશું આપણે.
હવ હવ હા,
ને તાર જોડે રાખ આપણા હતા.
આ દસ હું મારા જોડે રાખું ને.
હો રાખ.
એ તો જે હવે ગલ્લે જવું પૈસા હોય અને આ પડી ગયા ને બેઠા હા હજી તે એટલે મારા પપ્પાએ પૈસા આપ્યા તા, પૈસા આપ્યા તા, તો હવે શું કરું? હવે હું જઉં, માફી માગું તો આ મારશે નહીં હારા. જવું પડે, માફી માગલીશ થોડી.
એ બોલ, પૈસા લેવા તો આવશે જ તે.
ઓવે.
એને રાતે પેલા ખાવા જોવે ને ગલ્લાનું, એટલે
હં.
એ છોડો, આવ્યો જો આવ્યો.
આવશે તે પૈસા. અરે હું આ તો એ જ છે.
મારો મારો મારો.
એ મારશો નહીં, મારશો નહીં, પૈસા લે આવ્યો મારા બે પૈસા.
હા, તે પેલા અમને બીવડાય તો એમ કેમ તું
હા, બીરા જાઓ.
ખાલી ખાલી લે.
શું ખાલી અમને ભણા શું તક તક થવા માંડ્યું
અમે ચેલા બડા બી ગયા હતા.
એ તો થાય, હવે ભૂલ થઈ ગઈ.
તું. હા, તે આમાં કોઈ એવું કરતો નહીં.
હવે ભૂલ કરતો ને.
નહીં કરું, પૈસા
હાલ
આપી દે પૈસા, આપી દેવાના
આપો.
લે પૈસા હાલ દે.
તારા પૈસા. અમે એવું કોઈ કરતો નહીં.
હવે ભાઈ ભૂલ ના કરતો.
નહીં કરું.
જા હવે ગલે એમ જા.
બે.
આ છોકરા સારા હતા, પૈસા આપી દીધા. હવે ગલ્લે જવું તે ઘરે જતો રહું.